શું મિત્રો તમારા એરિયાની અંદર પણ ખૂબ વરસાદ થયો છે અને મિત્રો તમારી રીંગણી પણ મિત્રો હાવ પવને ઝાપટી નાખી છે? તો મિત્રો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. હું તમને આજના આ વિડીયોમાં એ જ માહિતી દેવાનો છું કે જે મિત્રો અત્યારે આ વરસાદ થયો એના પછી મિત્રો આપણે શું રીંગણીની અંદર કાળજી રાખવી જોઈએ, શું મિત્રો ધ્યાન દેવી જોઈએ, જેમના કારણે મિત્રો આપણને માર્કેટ રેટ પણ મળી રહે અને ઉત્પાદન પણ મળી રહે. જો મિત્રો તમારે પણ મોસ્ટ ઓફલી મિત્રો વાત કરી દઉં તો અત્યારે જે ખેડૂતોની રીંગણી છે એ રીંગણીને મિત્રો અત્યારે બધું જ ફ્લાવરિંગ ખરી ગયું છે. મોસ્ટ ઓફલી મિત્રો 99.99% ફ્લાવરિંગ ખરી ગયું છે. કદાચ મિત્રો જે રીંગણાનું ડીટીયું બની ગયું છે એ રહ્યું છે, બાકી મિત્રો બધું જ ફ્લાવરિંગ અત્યારે ખરી ગયું છે. તો એમના માટે શું કરવું જોઈએ? અને મિત્રો વાત કરી દઉં તો વરસાદ આવવાના કારણે જો મિત્રો હવે વરસાદ જતો રહેશે, ઠંડુ વાતાવરણ જરૂર જતું રહેશે અને પછી જો મિત્રો ગરમાળો ટૂંકમાં તડકો ને એવું નીકળશે એટલે મિત્રો ઘણા ખેડૂતોને રીંગણી જતી રહેશે. અથવા તો વાત કરી દઉં તો તમારું જે રીંગણું છે એમાં મિત્રો દીઠ છોટું રહેશે, રીંગણું ખરી જશે. આ પોઝિશન મિત્રો બધી જ હવે થશે એમ. તો મિત્રો જો તમને પવનનો અત્યારે અવાજ આવતો હોય તો વાત કરીએ, અત્યારે ઝીણો ઝીણો વરસાદ પણ ચાલુ છે અને મિત્રો પવન પણ ખૂબ અતિશય આવી રહ્યો છે. એવામાં મિત્રો આપણે વિડીયો શૂટ કરી રહ્યા છીએ, તો જો મિત્રો થોડીક તકલીફ પડે તો એડજસ્ટ કરી લેજો. તો મિત્રો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને એક નાની એવી જાહેરાત આપવાની છે. શું તમે રીંગણીની ખેતી કરો છો? શું તમે મરચીની ખેતી કરો છો? શું તમે ટામેટાની ખેતી કરો છો? શું તમે ફૂલની ખેતી કરો છો? શું તમે કોબીસની ખેતી કરો છો? શું તમે ફુલાવરની ખેતી કરો છો? તો મિત્રો બધી જ વેરાયટીના રોપા આપણી નર્સરીની અંદર મિત્રો અવેલેબલ છે. તો જો મિત્રો તમે રીંગણી, મરચી, ટમેટી, કોબીજ, ફુલાવર એવી રીતના મિત્રો અથવા તો મેરીગોલ્ડ છે, તો મિત્રો ગમે તે શાકભાજીની મિત્રો ખેતી કરવા માગતા હોય તો મિત્રો આપણી આ બજરંગ નર્સરીની અંદર મિત્રો તમામ પ્રકારની મિત્રો વેરાયટીના રોપા તમને બુકિંગથી અથવા તો મિત્રો હાજર સ્ટોકની અંદર મળી રહેશે. તો મિત્રો તમે જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરી મિત્રો તમે રોપા લઈ શકો છો. તો સાથે સાથે મિત્રો વાત કરી દઉં કે જો તમે સબસિડીના ફોર્મ ભરવા માગતા હોય તો આપણી આ નર્સરીના બિલ તમારે ચાલશે. મિત્રો એનએસબી અપ્રુવલ નર્સરી છે. અને બીજી વાત કરી દઉં તો તમને મિત્રો આપણી નર્સરીથી વિશ્વાસપાત્ર રોપા મળી રહેશે. વધારાની માહિતી માટે તમને જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરી માહિતી લઈ શકો છો. જો અથવા તો જો મિત્રો અમે ચાલુ વરસાદે ટૂંકમાં ઝીણો ઝીણો જ આવે છે, તો મિત્રો ચાલુ વરસાદે અમારે તમારા માટે વિડીયો બનાવી રહ્યા છીએ. તો મિત્રો જલ્દીથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવી નવી માહિતી અમને આપતા રહીશું. અને તમારું મિત્રો એક સબસ્ક્રાઈબ અમને ખૂબ એવું મોટિવેશન આપતું હોય છે. અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાના કોઈ પૈસા અમે લેતા
ગજબ બેઇજ્જતી હૈ.
નથી અથવા તો કોઈ દેતાય નથી, તો ફ્રીમાં થાય છે. તો જલ્દીથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો મિત્રો વાત કરી દઉં તો મોસ્ટ ઓફલી ખેડૂતોને અત્યારે સડો ને એ બધું સાઈડમાં મૂકો. અત્યારે પહેલાં તો રીંગણી હવા ઝાપટી નાખીશ. તો મિત્રો એવામાં શું કરું? તો મિત્રો રીંગણીને જો તમે ટૂંકમાં હાવ ઝપટાઈ ગઈ છે, હાવ ટૂંકમાં ફ્લાવરિંગ બ્લાવરિંગ ખરી ગયું છે, તો મિત્રો સૌ પ્રથમ આપણે સ્ટાર્ટિંગ શરૂઆત પહેલેથી કરશું એમ. તો મિત્રો જો તમારી રીંગણી ઝપટાઈ ગઈ છે તો મિત્રો શરૂઆત તમારે શું કરવાની છે રે, તો તમારે શું કરવાનું, પહેલાં તમે ડીએપી ખાતર નાખી દો છોડની નજીક નજીક અથવા તો આખા વખાડામાં ઉડાડી દો.
તો જો મિત્રો તમે ડીએપી ખાતર નાખી દો પછી તમારે શું કરવાનું, વરસાદ રે એમ થાય કે ના એક બે દિવસ ટૂંકમાં આજ કાલે વરસાદ રહી ગયો છે, તો આજે મિત્રો શું કરો તમે, એગ્રી લાઇનનું માઇકોરાજા, દાવ કંપનીનું હ્યુમિસિન, મિત્રો આ બંને કોમ્બિનેશન પંપમાં કરીને મિત્રો તમે જો ડ્રીપની અંદર હોય તો પાણી ભેગું સડાઈ દો અથવા તો પંપની દ્વારા તમે છોડ છોડ ઉપર આપી દો. એમની કારણે શું થશે, જે તમારા રૂટ ડેમેજ થયા છે, ટૂંકમાં જે મૂળ રહ્યા એ ટૂંકમાં છોડને હલનચલન કરવાથી મિત્રો ઘણું ત્યાં ઓલું થયું છે. અથવા તો મિત્રો આ બંનેની સાથે એક આપણે ફૂગનાશક નાખી દઈએ, રીડોમિલ ગોલ્ડનું મિત્રો તમારે પ્રતિ પંપ એક પાઉચ નાખી દેવાનું છે. એના કારણે શું થશે, જે તમારું પવનના કારણે રીંગણીનો જે છોડ હલનચલન કર્યો છે એમાં કદાચ ફંગીસાઇડ કે અથવા તો ફૂગ લાગી હોય તો મિત્રો ગળું નહીં પડવા દે ને છોડ સુકાય છે નહીં. આ બે વસ્તુ થશે, સુકાય છે નહીં એટલે મિત્રો જે સુકાવાના છે સુકાય છે તે પણ વધારાના નહીં સુકાય એમ. તો દાવ કંપનીનું હ્યુમિસિન, એગ્રી લાઇનનું માઇકોરાજા અને રીડોમિલ ગોલ્ડ, આ ત્રણેયનું કોમ્બિનેશન કરી પંપની અંદર મિત્રો તમે ટુવા ચડાવી શકો છો. જે ખેડૂતો ડ્રીપવાળા મલ્ચિંગવાળા છે એ મિત્રો ટપકની અંદર આપી શકો છો. આ કરી દેવાનું છે. પછી મિત્રો તમારે જો કમ્પ્લીટ થઈ જાય અને ખરાડ બરાડ કમ્પ્લીટ થઈ જાય પછી શું કરો મિત્રો, અથવા અત્યારે તો શું મિત્રો કોઈ તમે ફ્લાવરિંગની દવાઈઓના ડોઝ નહીં મારી શકો, કારણ કે 20 મિનિટ રહીને તરત વરસાદ આવી જતો હોય છે. તો મિત્રો જ્યારે તમને એમ થાય કે હવે કમ્પ્લીટ ખરાડ થઈ ગઈ છે ત્યારે શું મિત્રો તમે જે તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો ફેન્ટેક પરી, આનો ઉપયોગ કરો, જેના કારણે શું થશે મિત્રો, જે તમારું ફ્લાવરિંગ ખરી ગયું હોય જલ્દીથી નવું ફ્લાવરિંગ આવશે. અને એમની સાથે મિત્રો શું કરવાનું છે કે જો તમારે એ બધું થઈ જાય પછી મિત્રો તમે પાછું જે એગ્રી લાઇનનું માઇકો રાજા, દાવ કંપનીનું હ્યુમિસિલ અને મિત્રો રીડોમિલ ગોલ્ડ, આ ત્રણેયનું ટુવા આપી દો. મિત્રો આટલું થઈ જાય પછી જો મિત્રો તમારી રીંગણી હજી એટલી બહુ ખાસ ઉંમરવાળી અથવા તો મિત્રો કોળાયેલી નથી અને વાત કરી દઉં તો તમે વચ્ચે આંતરખેડ કરી શકો એમ છો, તો મિત્રો તમે આગળ ડીએપી પ્લસ મહાધન અને એમની સાથે મિત્રો હ્યુમિક, આ ત્રણેયને મિક્સ કરી મિત્રો તમે છોડની નજીક નજીક ફેંકતા જાઓ અને આંતરખેડ કરી નાખો, જેમના કારણે શું થશે કે જે તમારું ડીએપી ખાતરની એરિયું બધું જમીનમાં જતું રહેશે, એટલે તમારા મૂળ સુધી સીધું પહોંચી જશે અને તમને ખૂબ એવું સારું રિઝલ્ટ મળશે. એ થઈને મિત્રો તમે પોસી પોસી પાળી ચડાવી દો. જે ખેડૂતો અત્યારે પાળા નહીં ચડાવ્યો રીંગણીની અંદર એમને ખૂબ નુકસાની થઈ છે, કારણ કે અમે નહોતા ચડાવેલા. જો બધા જ છોડ આપણે આમ સુવરાઈ દીધા છે. પછી મિત્રો તમે પાળા ચડાવી દો અને પછી મિત્રો ભલે લીલું હોય તો મિત્રો તમે પાણી આપી દો, જેથી શું થશે કે તમારું પહેલાં પાણી આપો તો ચાલશે, અથવા તો મિત્રો એ થઈ જાય 3-4 દિવસની ખરાડ થાય એટલે રીંગણીને કદાચ તમે પાણી આપી દો એટલે કોઈ જાતનો પ્રોબ્લેમ નથી થતો. પાણી આપી દો એટલે મિત્રો કમ્પ્લીટ તમારી રીંગણી થઈ જશે. અને જો મિત્રો તમારે ડોકા મળીને સડો આવી ગયો હોય તો એમાં તો જે આપણે સિમોડિસની વાપરી રહ્યા છીએ એ જ વાપરવાની છે. તો મિત્રો જો તમારે રીંગણી ઝપટાઈ ગઈ છે તો આટલું તો દેજો તે, કદાચ આંતરખેડ ન કરો તો ચાલશે, પાણી નહીં આપો તો ચાલશે, પણ એગ્રી લાઇનનું માઇકોરાજા, દાવ કંપનીનું હ્યુમિસિલ અને રીડોમિલ ગોલ્ડ, આ ત્રણેયના મિત્રો ટુવા આપી દેજો. એમના કારણે તમારી રીંગણીનો વિકાસ અટકશે નહીં, અથવા તો તમારી જે રીંગણી ઝપટાણી છે એ મિત્રો જલ્દીથી સારી થઈ જશે પાછી એમ. અને જો મિત્રો તમે પછી ફ્લાવરિંગ ખરાઈ રેવું લાગે તો તમે ફ્લાવરિંગના ડોઝ મેં તમને જે કીધું ફેન્ટેક પરીનો, એ તમે આપી શકો છો. તો તમારે રીંગણીમાં જે ફ્લાવરિંગ ખરી ગયું છે એ બધું કમ્પ્લીટ થઈ જશે. અને જો મિત્રો તમે ડીએપી ખાતર નાખો તો આટલું એક ધ્યાન દેજો કે જ્યારે તમે ડીએપી ખાતર નાખો, તમે રીંગણીની કેમ આજે હાર્વેસ્ટિંગ કરવાના છો, તો હાર્વેસ્ટિંગ કરીને પછી ડીએપી ખાતર નાખજો, કારણ કે જે ગરમી છૂટશે ને જે ખાતરની વરાળ રહી એ તમારો રીંગણું બોળાવાળું થઈ જશે એમ. રીંગણાનું ડીટ છૂટું રહેશે, રીંગણું ખરી જશે. આ પોઝિશન થશે. તો મિત્રો આટલી કાળજી રાખજો, નકર રીંગણીના ભાવ તો થશે પણ રીંગણા જ નહીં હોય. તો મિત્રો આપણી પાસે ભાવ પણ હોવો જોઈએ ને રીંગણા પણ હોવા જોઈએ. માલ હમણાં વાત કરી દઉં તો માર્કેટ રેટ 100 રૂપિયા જતા રહેશે, પણ આપણા 5 વીઘાની રીંગણીની અંદર 5 ઝબલાય ન ભરાતા હોય તો કોઈ જાતનું કામ નહીં. તો મિત્રો આ રીતના જ છે. તો મિત્રો જો આના સિવાયની રીંગણીની માહિતી લેવા માંગતા હોય તો આપણી ચેનલની અંદર ઘણા વિડીયો અપલોડ કરેલા છે. અને જો મિત્રો તમે પણ આપણી ચેનલની અંદર નવા હોય અને હજી સુધી આપણો વિડીયો જોયો હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો. તો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત.